એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરે અન્ય ડોક્ટરો સહિતનાઓ સાથે આચરેલી કરોડોની ઠગાઈ મામલે બે આરોપીને ઈકો સેલની ટીમે ઝડપી પાડ્યા. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક પટવા દ્વારા એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની સાથે મળી અન્ય ડોક્ટરોને દર્દીઓને બીજા રાજ્યમાં મોકલવાની ટ્રીપ પેટે એક લાખની નફામી સ્કીમ આપી કરોડો રૂપિયા પડાવી લીધા. આ મામલે crime બ્રાન્ચની ઇકો સેલમાં ફરિયાદ નોંધાતા જ ઇકો સેલની ટીમે કરોડોની ઠગાઈના મામલે એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર, મયુર ગોસ્વામીની ધરપકડ કરી, જ્યારે ડોક્ટર હાર્દિક પટવા ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો.
પોલીસ સ્ટેશન અ, ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી અ, કપિલકુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે. અ, જેઓ એમના અ, મિત્ર અ, ડૉક્ટર અ, હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે અ, તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં અ, રોકાણ કરવાથી એ, બહુ બેનિફિટ થાય છે, પચાસ ટકાનો અ, ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે પચાસ ટકા ફાયદો થશે, બે વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે. અ, એ રીતે અ, ફરિયાદીના હોય અ, અલગ અલગ અ, રકમનું અ, રોકાણ અ, કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી અ, તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવી. એમના જેવા બીજા પણ બાર અ, લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ પાંચ કરોડ ચોવીસ લાખ દસ હજાર અ, જેટલું હતું. એમ આમને અ, રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હોય તો તે અ, જે અ, એમને જે અ, આપવામાં આવેલ હતો તે કરાર અ, ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અ, અત્યારે બે આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આ હાર્દિક પટેલ અ, સહિત કેટલા લોકો છે અને જે આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલ, તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે?
એ મેડિકલ ક્ષેત્રમાં અ, હોસ્પિટલમાં અલગ અલગ અ, વિભાગમાં અ, નોકરી કરે છે અને તેર અત્યાર સુધી અ, તેર લોકોએ અ, એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની અ, નોંધાવેલ છે નિવેદન.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.